નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari જિલ્લામાં આવેલા વાવાઝોડા પછી હવે સહાયના મુદ્દે રાજકારણ ગરમાયું છે. વાંસદા પછી આજે ચીખલીમાં કોંગ્રેસે રેલી સાથે તાલુકા પંચાયત સુધી કૂચ કરી સહાયની માંગ ઉઠાવી હતી. બીજી તરફ ભાજપના કાર્યકરો પણ કોંગ્રેસના વિરોધ સામે મેદાનમાં ઉતર્યા હતા. સ્થિતિ એવી થઈ ગઈ હતી કે તાલુકા પંચાયત કચેરી બહાર રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. નવસારી જિલ્લામાં તાજેતરમાં જ વાવાઝોડું આવ્યું હતું અને જેના કારણે લઈ ખેડૂતો અને સામાન્ય લોકોને મોટું નુકસાન પહોંચ્યું હતું, પરંતુ હવે વાવાઝોડાની સહાયને લઈને રાજકીય રણ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે અને રાજકીય રણની અંદર હવે સૌ કોઈ પોતપોતાની બેટિંગ કરી રહ્યું છે. વાંસદા બાદ આજે ચીખલીમાં કોંગ્રેસ દ્વારા રેલી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના નેતાઓએ સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. કહ્યું હતું કે વાવાઝોડા બાદ અત્યાર સુધી યોગ્ય સહાય મળી નથી, ખેડૂતો મુશ્કેલીમાં છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેલી લઈ તાલુકા પંચાયત પહોંચ્યા હતા અને ટીડીઓને આવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ કોંગ્રેસના આંદોલન સામે ભાજપના કાર્યકર્તાઓ પણ તાલુકા પંચાયત પર પહોંચી ગયા હતા અને કોંગ્રેસ ખોટો વિરોધ કરી રહી હોવાના આક્ષેપો કરતા વાતાવરણ ગરમાયું હતું. પરિસ્થિતિ તણાવપૂર્ણ બને તે પહેલાં જ ધારાસભ્ય નરેશ પટેલ તાલુકા પંચાયત પર પહોંચ્યા અને કાર્યકરોને સમજાવી પરત મોકલ્યા હતા. આ અંગે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ખાસ કરીને સત્તાવીસ તારીખની રાત્રેની જે ઘટના હતી, ચક્રવાત વાવાઝોડું, એ વાવાઝોડાની અંદર ચીખલીના ચોવીસ ગામ અને વાંસદાનું એક ગામ, મોટા પ્રમાણમાં ચીખલીના ચાર હજારની આજુબાજુ ઘરોને નુકસાન થયું. અનેક વૃક્ષો, આંબા, કલમો, ચીકુ, એટલે કે ખેતીવાડીને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. તરત જ રાત્રે ને રાત્રે અમારા કાર્યકર્તા, તંત્ર બધાની વચ્ચે, લોકોની વચ્ચે પહોંચવાના પ્રયત્ન થયા. કોઈની જાનહાનિ નહીં થાય એની પૂરેપૂરી કાળજી લેવામાં આવી અને ત્યાર પછી જે લોકોને મોટું નુકસાન થયું છે એને કેવી રીતે સહાયભૂત બનવું જોઈએ, કારણ કે આવાસ, કાચા ઘરમાં રહેતા લોકોને તો તાત્કાલિક પુનઃસ્થાપન થાય એની વ્યવસ્થા કરવી પડે અને એ વ્યવસ્થા માટે સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રીશ્રી, બધા લોકો સાથે ચર્ચા થઈ. પ્રભારી મંત્રીશ્રી પોતે ખુદ આવી ગયા અને તંત્ર સાથે બેઠક કરીને જે કંઈ તાત્કાલિક સહાય કેવી રીતે મળી શકે એની વ્યવસ્થા માટે પણ કામે લગાડ્યા. વીજ પુરવઠો અડતાલીસ કલાકમાં ઊભો કરવા માટેનો નિર્ણય લઈ લીધો. પાણી નથી ત્યાં પાણી કેવી રીતે પહોંચી શકે એની ચિંતા કરી અને ખાસ કરીને મીડિયાએ પણ અમને સાચા રિપોર્ટો દરેક જગ્યાએ આપ્યા અને એના કારણે અમે ત્યાં અમારા કાર્યકર્તાઓને પહોંચાડીને પાક્કું શું છે, સાચું સર્વે કેવી રીતે મળી શકે એ દિશામાં પણ પ્રયત્ન કર્યા અને સ્વૈચ્છિક સંસ્થાઓ એટલી બધી સામે આવીને જે મદદ કરી છે, અનેક લોકોને સત ફરી પુનઃસ્થાપન કર્યા.
સવાલ એ છે કે હવે જે ખેતીવાડીનું નુકસાન છે અને ઓગણત્રીસોથી વધારે ઘરો એવા છે કે જે નોર્મ્સમાં નથી આવતા, એના માટે વિશેષ પેકેજ સરકાર કેવી રીતે બનાવી શકે એ દિશામાં તંત્ર પણ અત્યારે ખૂબ મહેનત કરી રહ્યું છે. અમારે પણ જ્યાં વાત કરવાની તો અમે કરી છે. એટલે તંત્ર, સ્વૈચ્છિક સંસ્થાઓ, મીડિયા, બધા જ લોકો, અમારું સંગઠન, બધા લોકોએ આપત્તિ સમયે કોઈ પક્ષાપક્ષી નહીં પણ માનવતાની ધોરણે કેવી રીતે કામ થઈ શકે એ દિશામાં બધા લોકોએ ખૂબ મદદ કરી છે. હું તો અહીંયાના ધારાસભ્ય તરીકે બધાનો આભાર માનું છું.
આજે જે વિરોધ કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો, પાંચ લાખની સહાય ચૂકવવાની વાત કરવામાં આવી હતી, એ બાબતે શું કહેશો?
એ જે વાતો કરે છે એ વાર્તા છે. સરકાર હંમેશા, આ કોઈ ગુજરાત માટે આપત્તિ, આ તો ખૂબ નાનો વિસ્તાર છે, ગુજરાતની અંદર એવી એવી આપત્તિઓ આવી છે, નોર્મ્સમાં એના ડાયરામાં રહીને, ડાયરાથી બહાર રહીને પણ માનવતાની ધોરણે પણ સરકારે મદદ કરી છે અને અત્યાર સુધીમાં મોટાભાગે અન્યાય કોઈને કર્યો નથી. મને વિશ્વાસ છે, કારણ કે એ લોકોએ તો આક્ષેપ કરવા છે. આવા સમયે તો પક્ષાપક્ષી આવતી જ નથી. આપત્તિ સમયે તો બધાએ સાથે મળીને લોકોને સહાયભૂત બનવું જોઈએ. એના લીધે એ આક્ષેપ કરવાનું બંધ કરે અને સાચી વાત હોય તો અધિકારીઓ સાથે તમને પણ તક મળી છે, તમે પણ વાત કરો કેટલાને બાકી છે, બાકી છે તો શું કારણ છે અને એની વાત ઉપર કરો. કોઈ એવું તો છે નહીં કે ઉપરવાળા મુખ્યમંત્રી હોય કે પછી મંત્રી હોય કોઈની વાત નહીં સાંભળી શકે. એટલે વાત આક્ષેપ કરવા કરતાં સમયસર લોકોને કેવી રીતે મદદ કરી શકીએ એ દિશામાં આ લોકોએ પણ કામ કરવી જોઈએ. અને અમારા કાર્યકર્તાઓને આજે બી જે દુઃખ થાય છે તે કે રાત દિવસ જ્યારે આપ જુઓ છો, મીડિયા પણ જોઈ છે, બધા લોકો જ્યારે આટલી બધી મહેનત કરતા હોય, લોકોના ઘર વચ્ચે જતા હોય, લોકો વચ્ચે જઈને ઊભા રહેતા હોય અને પછી જ્યારે આક્ષેપો થાય તો સ્વાભાવિક છે કે લોકોને એનું ખોટું લાગતું હોય. પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને મેં કહ્યું છે, આપણે ધૈર્ય રાખવું, હંમેશા આપણે સેવાભાવી લોકો છીએ, આપણી જવાબદારી ખૂબ મોટી હોય છે એ લોકો કરતાં, અને જવાબદારીપૂર્વક આવનારા દિવસોમાં પણ આપણે બધાએ કામ કરવાનું છે. એ રીતે અમે અહીંયાથી બધા કાર્યકર્તાને અમે છૂટા પાડ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો સાથે જ ભાજપના કાર્યકર્તાઓ તાલુકા પંચાયતથી પરત ગયા બાદ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તાલુકા પંચાયત પહોંચ્યા અને દરેક વાવાઝોડા પીડિત પરિવારમાં પાંચ લાખ સહાયની માંગ સાથે ટીડીઓને આવેદનપત્ર આપ્યું. ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા સરકાર માત્ર થોડાક પૈસા આપી રહી હોવાની વાત ચાલી રહી છે અને વાહવાહી લૂંટવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. સહાય એ મુખ્યમંત્રી તરફથી જાહેર થાય એવી માંગ કરવામાં આવી હતી. તો આ સંદર્ભે ધારાસભ્ય અનંત પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગત સત્તાવીસના રોજ ચક્રવાત વાવાઝોડું ગુજરાતના વાંસદા હોય, ચીખલી હોય, વલસાડ જિલ્લો હોય, મહુવા તાલુકો હોય, ડોલવણ હોય, એ વિશેષ વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે હજારો ઘરોને નુકસાન થયું હતું અને ઘરોને નુકસાન થયું હતું તેના વળતર રૂપે માત્ર સહાયની વાત કરી હતી, કોઈ પેકેજની વાત નહીં કરી હતી. અમારે વિશેષ પેકેજની જરૂર છે. વિશેષ પેકેજ અમને મળશે અને દરેક અસર અસરગ્રસ્તોને પૈસા મળશે ત્યારે એની માંગણી માટે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે આવ્યા. અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે અમને સહાય નહીં, વિશેષ પેકેજની જરૂર છે.
તો આ પ્રમાણે વાવાઝોડા બાદ સહાયના મુદ્દે હવે રાજકારણ ગરમાયું હોય એવું લાગી રહ્યું છે. એક તરફ સરકાર સહાય પહોંચાડી રહી હોવાનો દાવો કરી રહી છે, તો બીજી તરફ કોંગ્રેસ લોકો સુધી સહાય ન પહોંચી હોવાનો આક્ષેપ કરી રહી છે. હવે સાચી હકીકત તો જે ભોગ બન્યા છે એ જ જાણે. એક બાજુ ભાજપ સહાયના નામે વસ્તુ આપી ફોટા પડાવે છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ સહાય ન મળી હોવાની બુમરાણ પણ ચલાવે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.